મમ્મી.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય ગયા મહારાજ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની બ્લોગમાં. આવી જાઓ મિત્રો, ચા. હજી બાજરીનો રોટલો બનાવવાનો.
બાજરીનો રોટલો બનાવો, બરાબર. અને બીજું આ બુનનો ફરાળી ચેવડો
ફરાળ વિદ્યા ફરાળી કેવડો, શ્યામના બિસ્કીટ ખાવા.
અને શ્યામના બિસ્કીટ અને પપ્પાને માટે રોટલો બનાવું, બરાબર.
બે છે. બસ થોડી થોડી નહીં થતી, બસ થઈ જશે.
ઠંડી નહીં થતી
બસ તા લેડો ભાઈ, હેડો.
હેડો, ઈવન ટાઈમ થઈ
સાત
તેલ ને બેલ
ગયો.
વાગે પૂછ્યો ના તો સાત
નખવા.
સાત વાગ્યાનો ટ્યુશન હતો એ પાર જ
વાગે તો ઉઠું.
એ તો થોડું મોડું થઈ જાય તો ફટાફટ ચા પીવા બેસી જાય.
ના લાવો. ફટાફટ તાણ ક્યારની ઉઠાડતી હતી શ્યામને, ખુશ જતો એ રહ્યો.
આ તો મોડું થઈ જાય.
મોડું જ થઈ જાય ને રાત્રે અને ગણપતિ એટલે નીચેથી આવતા આવતા જ અગિયાર સાડા અગિયાર કરી દો.
હવારે એટલે એટલે પછી હવારે ઉઠાય જ ના
એટલે વેળા કરી દો. હા,
એ તો પછી
કોને
અમે અમે અમારા ટાઈમે ઉઠી જઈએ
ઉઠવું પડે. અમે ક્યાં ઉઠીએ.
તમે તો ઉઠી જો લે.
એવું હોય તાર.
અને એડો તને ચા પી લો.
હા, આ પીએ ને ચા, રોટલો કરવાનો હજી તો.
રાધે રાધે.
રાધે રાધે.